છોટાઉદેપુર મત વિસ્તારના ઉમેદવાર જાહેર થતા નાંદોદ વિધાનસભાના કાર્યકર્તાઓની એક બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં આવનારી લોકસભાની ચૂંટણીમાં નાંદોદ વિધાનસભામાંથી ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને એક લાખથી વધુ મતોની લીડ કેવી રીતે મળે તેના વ્યવસ્થાપનની બેઠક યોજાઈ હતી. અલગ અલગ કાર્યકર્તાઓની પોતાની જવાબદારીઓ સોંપવામાં આવી છે, જેમ કે સભા કે યાત્રાની જવાબદારી, પ્રબુદ્ધ સંમેલન કેવી રીતે કરવું અને સભા દરમિયાન સંખ્યા કેવી રીતે ભેગી કરવી અને પ્રચાર પ્રસાર કેવી રીતે કરવો તે તમામ બાબતની જવાબદારીઓ સોંપવામાં આવી છે.
આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને છોટાઉદેપુર મત વિભાગમાંથી આવતી અમારી નાંદોદ વિધાનસભા અને નાંદોદ વિધાનસભામાં એક લાખ કરતાં વધારે મતો અમારા પ્લસ રહે એ પ્રકારનું આયોજન કરવા માટેની આ મિટિંગ હતી. આ મિટિંગમાં મારી સાથે અમારા પ્રભારી પ્રોફેસર ધર્મેશભાઈ પંડ્યા, અમારા ધારાસભ્ય બેન ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ, અમારા પ્રભારી હરબનસિંહજી, સંયોજક અનિરુદ્ધસિંહજી, આ તમામ કાર્યકર્તાએ ભેગા થઈને આનું આયોજન આજે અમે કર્યું છે અને મને વિશ્વાસ છે કે અમે એક લાખ કરતાં વધારે મતોથી આગળ રહીશું. એના માટે જે કંઈ નાની મોટી જવાબદારી સોંપવાની તો બધાને સોંપી દીધી છે. આગામી.